આજે આપણે બનાવશું લીલા કાતરાની ચટણી. પહેલાં આપણે લેશું લીલા કાતરા, પછી આપણે નાખવાનું છે કોથમરી. હવે આદુ નાખશું આપણે. હવે મીઠો લીમડો નાખશું. અહીંયા મેં તીખા મરચાં લીધા છે, મરચાં નાખશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને હવે આપણે મિક્સરમાં ફેરવી લઈશું. હવે આપણે થોડું પાણી નાખશું એટલે આપણી ચટણી સરસ મિક્સ થઈ જાય. લીલા કાતરાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.